અરવલ્લી જિલ્લાના ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર ચોવીસમાં નોંધાયેલા સગીરા પર દુષ્કર્મના આરોપના કેસમાં મોટો ચુકાદો આવ્યો છે.
નાલસા દ્વારા આખા ભારત દેશમાં તમામ કોર્ટોની અંદર છેલ્લા અઢી વર્ષ ઉપરાંતથી ડીએલએસએ અને ડીએલએસએ અને એલએડીસી દ્વારા મહિલાઓ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, માનસિક રીતે અસ્વસ્થ અથવા તો અશક્ત વ્યક્તિઓને, ઔદ્યોગિક કામદારોને અને એવી સામૂહિક અથવા જાતીય અત્યાચાર, પૂર, દુષ્કાળ કે એવી જે ભોગ બનેલી એવી વ્યક્તિઓને તેમજ ત્રણ લાખથી, પહેલાં મર્યાદા એક લાખની હતી, ત્રણ લાખથી ઓછી આવકવાળા તમામને મફત કાનૂની સલાહ આપવામાં આવે છે.
સૈનિકો, માજી સૈનિકો.
તેના અંતર્ગત મોડાસામાં અરવલ્લી જિલ્લામાં કોર્ટમાં હાલના જે આરોપી હતો પોસ્કોનો, કે જે પહેલાં યુટીપી હતો અને ત્યારબાદ એ આવકના ધોરણે એને મફત સલાહ આપવામાં આવી હતી અને હાલ એને નિર્દોષ છોડવામાં આવ્યો છે. જે કેસની તમામ કામગીરી અમારા ડેપ્યુટી ચીફ એવા જીએમ પટેલે સંભાળી હતી અને કેસ ચલાવ્યો હતો અને હાલ એ આજરોજ કોર્ટે એને નિર્દોષ છોડ્યો છે. આ રીતે આ અમારી જે ઓફિસ છે એનો લાભ લેવા દરેક નાગરિકોને વિનંતી છે.
આ કેસ કઈ કોર્ટમાં ચાલ્યો હતો અને કયા જજ સાહેબે ચુકાદો છે?
અહીંની સ્પેશિયલ કોર્ટ, અરવલ્લી જિલ્લાની સ્પેશિયલ કોર્ટ ઓનરેબલ દરજી સાહેબની કોર્ટમાં ચાલ્યો હતો. કેસ નંબર છપ્પન ઓબ્લિક બે હજાર ચોવીસ, POCSO case નંબર છપ્પન ઓબ્લિક બે હજાર ચોવીસનો હતો અને જેનો આજરોજ જજમેન્ટ આવેલ છે અને આરોપી નિર્દોષ છૂટ્યો છે.
છપ્પન બે હજાર ચોવીસ, Bhiloda police સ્ટેશનમાં નોંધાયેલ.
બોલ.
સ્પેશિયલ POCSO કેસ નંબર છપ્પન બે હજાર ચોવીસ નામદાર સેશન કોર્ટ શ્રી વકીલ સાહેબની કોર્ટમાં ચાલી જતા, જ્યારે અમે આરોપી આદિત્ય સુરેશભાઈ સડા તરફે જે ભિલોડા પોલીસ સ્ટેશનમાં પોક્સોનો કેસ આવેલો, એની અમે ધારદાર નામદાર કોર્ટમાં રજૂઆત કરી, તેમજ એને જે જે જગ્યાએ અમને શંકા ગઈ કેસની અંદર એ જગ્યાએ નામદાર કોર્ટને અવગત કરાયો કે સાહેબ, અને નામદાર કોર્ટમાં ધારદાર દલીલો અમને અને ધારદાર ઉલટ તપાસ ક્રોસ એક્ઝામિનેશન થકી સદર કામમાં આજ રોજ અમે આદિત્ય સુરેશભાઈ સડા જે પોક્સોના કેસમાં નિર્દોષ છોડાવવાનો હુકમ કરાવડાવ્યો છે.